નમસ્કાર હું છું આપની સાથે ભાવનગર માં કોંગ્રેસ સમિતિ દ્વારા ઉગ્ર વિરોધ પ્રદર્શન કરાયું છે જેમાં કોંગ્રેસ સમિતિ દ્વારા યંગ ઇન્ડિયા કેસમાં ઈડી ની કાર્યવાહી સામે

મોદી સરકારના મલીન ઇરાદા આજે સમગ્ર દેશની જનતા સમક્ષ ખુલા પડ્યા યંગ ઇન્ડિયાના નામે કોંગ્રેસના જે મુખ્ય નેતૃત્વ કહી શકાય એવા આદરણીય સોનિયાજી તેમજ રાહુલ ગાંધી ઉપર જે યંગ ઇન્ડિયાનો ખોટો ઈડી દ્વારા જે કેસ કરવામાં આવ્યો હતો એમાં ન્યાયપાલિકાએ આ બંને નેતાઓ વિરુદ્ધના પુરાવાઓનો હિસાબે ઈડીને ફિટકાર લગાવી અને કહ્યું કે આ તમારા અધિકાર ક્ષેત્રમાં જ નથી આવતો એટલે આજે આ મોદી સરકારના બધ ઇરાદાનો પર્દાફાશ થયો છે સમગ્ર દેશે આજ જોયું કે મોદી સરકાર પોતાના બધ ઇરાદા માટે મુખ્ય વિરોધ પક્ષના આગેવાનો હોય એને તાનાશાહી ના ભાગરૂપે કેસ કરી અને ફિટ કરવાની કોશિશ કરે છે એવું આજે સમગ્ર દેશે જોયું એટલે આજે ભાવનગર શહેર કોંગ્રેસ દ્વારા સત્યમેવ જયંતના નારા સાથે ભારતીય જનતા પાર્ટીના કાર્યાલયનો ઘેરાવ કરવાનો કાર્યક્રમ હતો અને ભાવનગર પોલીસ દ્વારા આ તમામ કાર્યકરોને આગેવાનોને આજે અટકાયત કરી અને અહીં પોલીસ લાવવામાં આવ્યા ભાજપ સરકાર શું સમજે છે પોતે તાનાશાહી છે અને બીજા ઉપર તાનાશાહી વાત કરે છે આગામી દિવસોમાં કોંગ્રેસ પક્ષ એક એક સૈનિક બબ્બર શેર છે અને રાહુલજીના ના

નેશન ન્યૂઝ ભાવનગર સમાચારો ના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યુઝ ની યુટ્યુબ ચેનલ ને સબસ્ક્રાઇબ કરો બેલાઇક દબાવો અને જોડાયેલા રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર